Jay Somnath.
Police તંત્ર, કાયદો વ્યવસ્થા અને સમાજ હોવા છતાં પણ અત્યારે બુટલેગરો મહિલાઓની પાછળ પડી રહ્યા છે અને મહિલાઓ મજબૂરન માન સન્માન અને ઇજ્જત ખાતિર મહિલાઓ કશું બોલતી નથી, પણ મહિલાઓ જ્યારે બોલે છે ત્યારે બુટલેગર જેલ હવાલે થઈ જાય છે. આવી જ કંઈક ઘટના સામે આવી છે. નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વની ઘટના સામે આવી છે ગીર સોમનાથ વેરાવળથી. વેરાવળ શહેરના વાણંદ સોસાયટીની આ ઘટના છે અને દુઃખદ અને શરમજનક આ ઘટના સામે આવી છે. એક બુટલેગર છેલ્લા ઘણા સમયથી એક મહિલાની પાછળ પડ્યો હતો અને એમને હેરાન પરેશાન કરતો હતો, એમની સાથે છેડખાની કરતો હતો અને આ મહિલાએ અંતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે અને વેરાવળ સિટી પોલીસના કાફલા દ્વારા આ બુટલેગરની અટકાયત કરી છે. આમના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી હાથમાં ધરી છે. એફઆઈઆર થઈ ગઈ છે અને આ આરોપીને જેલ હવાલે કરી દીધો છે. આ આરોપી અત્યારે જેલના પાંજરામાં પુરાઈ ગયો છે, પણ મહિલાના સમર્થનમાં વેરાવળ શહેરની મહિલાઓ તેમજ સામાજિક સંગઠનના લોકો અને વકીલ મહિલાઓ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે કે આવા આરોપી વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી તો થવી જોઈએ, પણ લાંબા સમય સુધી આને જેલમાં રહેવા જોઈએ, તેમજ આવા આરોપીને જામીન પણ મંજૂર ના થવા જોઈએ. આવા આરોપીની વિરુદ્ધમાં સખ્ત સખ્ત કાનૂની કાર્યવાહી થાય અને કોર્ટમાં જામીન પણ ના મંજૂર થાય. આ બાબતની પ્રતિક્રિયા સૂત્રો મુજબ હાલ મહિલા સંગઠનો પાસેથી અને વકીલ મહિલાઓ પાસેથી જાણવા મળી રહી છે. તેમજ વિશેષ વેરાવળ સિટી પીઆઈ દ્વારા પણ આ આરોપી વિરુદ્ધમાં પ્રતિક્રિયા આવી છે. આપને નિહાળવા મળશે ધ ગીર સોમનાથ લાઈવ ચેનલના માધ્યમથી. તો આપને આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો કે આવા કૃત્યો કરનારા આરોપીને જામીન મળવા જોઈએ કે ના મંજૂર થવા જોઈએ, બાબતે અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.